મારું નામ શાંતુભા સ્વરૂપા જાડેજા મારું ગામ ધ્રાફા હાલ હું ગુજરાત રાજપૂત કોની સેનાનો પ્રભારી છું એ ઉપરાંત જામનગરની જેટલી જેટલી રાજપૂત સમાજની શાખા છે તમામ શાખા સાથે જોડાયેલો મારી અમિત શાહજીને અને નરેન્દ્ર મોદીભાઈને ખાસ વિનંતી છે કે જ્યારે પાંડવોને માત્ર ને માત્ર પાંચ ગામનું કૌરવોએ ઘૂંટડો નહોતો ઉતાર્યો એના માટે કુરુક્ષેત્ર થયું હતું એવી રીતે જો કદાચ આ સરકાર એક રૂપાલાની ટિકિટ કાપવા નહીં માંગે તો કુરુક્ષેત્રની રાજપૂત સમાજની તૈયારી છે અને પાળિયા થઈ ગયા રજવાડા દઈ દીધા જૂની વાત થઈ ગઈ હવે તો રાજપૂત સમાજ પાડિયા કરવા તૈયાર છે અને પાડિયા થવાય તૈયાર છે આ રાજપૂત સમાજ ધર્મની લડાઈ છે બેનો દીકરીઓ માટે લડાઈ છે અને રાજપૂતો તમે જાગો અને તમે નહી જાગો ને તો મારી મા બેનું છે ને તમને ઘરમાંથી બહાર મૂકી અને રણભૂમિમાં મોકલશે માટે રણભૂમિની તૈયારી કરો યુધિજ કલ્યાણ ભગવાન જો રૂપાલા સાહેબની ટિકિટ ન કપાય તો રાજકોટની અંદર આપણું મહા રાજપુર આખા ગુજરાત રાજપૂત સમાજની રેલીનું આયોજન છે અને એની અંદર ઓછામાં ઓછા પાંચ થી દસ લાખ રાજપૂતો અને રાજપૂતનીઓ ભેગી થવાની છે અને બીજું કે નરેન્દ્રભાઈ વિચાર કરો કે ખાલી રાજકોટની સીત પૂરતી વાત નથી તમે નક્કી કરેલા ઉમેદવારોને પૂછો કે તમને કયા વિસ્તારમાં કેટલા રાજપૂત સમાજનું વોટિંગનું નુકસાન પહોંચે છે રાજપૂત સમાજે નહીં લડવું પડે હવે ઉમેદવારે લડવાનો વારો આવ્યો અને ઉમેદવાર જે તે ઉભા હોય એના મહામંડળને અને હાઈ કમાન્ડને કે ભાઈ અમને આટલા મતની નુકસાની છે આનો કાંઈક નિર્ણય લઈ આવો અને આ રાજપૂત સમાજ કોઈ પણ સંજોગોમાં નિર્ણય નહીં લે તો આજે નથી થઈ અને આવતીકાલે ઠરવાનોય નથી અને રાજપૂત સમાજની માત્ર ને માત્ર એક જ માંગ છે કે રૂપાલાને હટાવો એટલે રાજપૂત સમાજનું સમાધાન કોઈ સંસ્થાને કોઈ ટ્રસ્ટને કોઈ શાખાને મળવાની જરૂર નથી માત્ર ને માત્ર રૂપાલા જાહેર કરે કે હું આ ચૂંટણી નહીં લડું એટલે રાજપૂત સમાજનો વિરોધ કરો જય માતાજી જય માતાજી હું શ્રી દોલતસિંહ જાડેજા શ્રી રાજપૂત ધરણી સેના પ્રદેશ અધ્યક્ષ ગુજરાત જે જે આપ સબ જાણો છો કે પાછલા દિવસોમાં જે આપણા કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જે શ્રી છત્રીઓના રાજ હિસ્ટ્રી વિશે જે વાણીવિલાસ કરેલ કે છત્રીઓ અંગ્રેજો સાથે જે બેટી અને રોટીનો વ્યવહાર કરેલ જે તદ્દન ઇતિહાસથી વેગળું છે આજ સુધી કોઈ એવા ઇતિહાસમાં ક્યાંય એવું નથી એવો કોઈ પ્રૂફ નથી કે છત્રીઓએ રોટી અને બેટીનો વ્યવહાર કરેલ છે એના વિરોધમાં જે સ્વયંભૂ વિરોધનો જે જુવાળો ભપકે છે એના અનુસંધાને આજે શ્રી કાલાવડ ખાતે અમારી શ્રી રાજપૂત કરણી સેના તથા સમસ્ત છત્રીય સમાજની સમસ્ત સંસ્થાઓ એના વિરોધમાં અમે શ્રીને આવેદન પાઠવીએ છીએ અને અમારો સખત વિરોધ છે જ્યાં સુધી પુરુષોત્તમભાઈ રૂપાલાની રાજકોટ બેઠક નહીં પણ પૂરા ગુજરાતમાં ક્યાંય પણ એને ટિકિટ ન આપવામાં આવે અવા વ્યક્તિઓને અમે આમાં રાજકારણમાં રેગ્યુલર રાખવાથી એનું તો નુકસાન કરશે સાથે ભાજપનું પણ નુકસાન થઈ રહ્યું છે અમારી માંગ એ છે કે આવા માણસને જલ્દી દૂર કરે અને આનું સમાધાન કરે અને છત્રીઓના રોષને યોગ્ય ન્યાય આપે જય માતાજી